એ બાપા રે બાપા રે, ભાગો ભાગો ભાગો, સાટા ઉડ્યા ત્યાં. અહીંયા સાઈનો બાટલો છે મોટો જબર. તો આજ તો બનશે કઢી બાપલિયા. ને તો બધા બેસી જશે ને તો કઈ નાની એવી કવાડી છે, તો જોરદાર માલી જોરદાર છે. તો કેમ છે તમે? જંગલમાં જય સોનલમાં જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો ડાયરાને રામ રામ ને સીતારામ ને આજનો વીડિયો એવો આવશે કે આપણે કઢી બનાવવાની છે ખારામાં. તો અત્યારે પૂગી ગયા છે ખારામાં ને ભેહું બધું આરામ ઉપર છે. ને ભાઈ તીડકો એવો છે ને માખું બહુ કોવરાવે, વરસાદ નથી આવતો એટલે. ને ઓલા બધા ગોવરિયા બેઠા છે, એ બધું કામ કરે છે, ફોલે છે લહણ ને બહણ ને, એટલે જઈ ના આપણે. હાલો હવે. હા, એ તો કંઈક ફોલે છે. હું ફોલો ભગાતા?
લહણ ફોલું છું ભાઈ, કઢી બનાવવાની છે.
કઢી બનાવવાની છે ત્યાં હતા.
કઢીનો પ્રોગ્રામ છે ભાઈ, કઢી અને એક ગાંઠિયાનું શાક ને એક બે શાક મનસે નોખા નોખા બધા, અમુક કઢીને ખાતે ને ગાંઠિયાનું શાક.
તો અહીંયા લહણ ફોલ્યું છે લાડ બધું.
આ લહણ ખાવાથી એટક નો આવે.
એ લહણ ખાવાથી અટક ના આવે એમ એવું છે ને. આજ કઢીનો પ્રોગ્રામ છે એટલે આજ કઢીનો વીડિયો આવશે.
એમાં લસણ નાખવાનું છે, કોથમરી નાખવાની છે, આદુ નાખવાનું છે,
લીમડો
નાખવાનું છે, એલસી, તજ, લવિંગ, લવિંગ, કોથમરી, લીમડો, આ બધું નાખીને
લીમડો, એટલું બધું કઢીમાં નાખવાનું છે ને. આ કઢી જમાવટ વાળી છે. સાહે લેવા આખો બાટલો ભરીને મોટો જબર ને આ બનાવવાની છે આ ખારામાં આપણે કઢી ગોવાળિયાને બધાને ને આ કઢી ખાવાની છે બપોરે. કાં ભગાતા?
હા.
પણ અત્યારે નવરા થઈએ તો હંધું ફોલી નાખીએ એમ એવું છે. બધું મરચા બરચા ને હંધું ડબરામાં ફિટ કરી દીધું છે હાલ.
લીલા લીલા મરચાઈ નાખવાના છે અને વઘાર દેવાનો છે.
હા, વઘાર દેવાનો છે ને આજ કઢી બનશે જોરદાર. આગળ બનાવે એટલે હું વીડિયો કરું ચાલુ. અહીંયા તો બધો મસાલો છે, તજ ને બજ ને લવિંગ ને બવિંગ ને લીમડો ને જો. ને અહીંયા સાઈનો બાટલો છે મોટો જબર. તો આજ તો બનશે કઢી બાપલિયા. ને તો બધા બેસી ગયા છે ને ભેહું બેસી ગઈ છે પાણીમાં. ને આપણી ભેહું તો બીજું પછી આજ જો ઓલી ગટરે તો ઠેઠ એકલ્યું બેહવા બતાય જો ઝૂમ કર્યું. તો બનાવવાની છે આપણે બપોરે ને અત્યારે ચાનો પ્રોગ્રામ છે. તો કરી છે અત્યારે ભઠ્ઠી ચલું સુલું હરગેવો છે ને ચા બનાવવાનો છે એવો પ્લાન છે. અત્યારે વાગ્યા છે 10. કા હતા ચા બનાવવાનો છે ને?
ચા બનાવી નાખી ભાઈ.
ચા બનાવી નાખી કારો.
કઢીનો થોડોક
તો કઢી રાખવાની છે મોડેકથી 11-12 વાગ્યે કઢી બનાવવાની છે, પણ અત્યારે ચાનો પ્રોગ્રામ છે, ચા તો પીવો જ જોઈએ એવું છે ને. ચા બનાવી નાખી. તો ચા મોરસ ને આદુ નાખી દીધું છે ને હવે સુલે ચડાવવાની છે તપેલી.
હમણાં ના યાર શું કામ?
તો હમણાં એઠી મૂકી બંતર નાખી દીધા લાટ એટલે પછી સુલે ચડાવી જગી જાય એટલે થોડો દેતવો પડી જાય ને પછી સારો બની ગયો છે. અને આખડી આવશે ઉભરાણ. મસ્ત નો બન્યો છે, કડક આદુ ને બાદુ નાખીને બનાવ્યો બાપલિયા સા.
તો અત્યારે તો ચા બની ગયો છે ને ઈવડે ચા પીવે છે ને આપણે કર્યો છે સાયો બાવરમાં રૂમાલ નાખી ને હુજ્જા છે અહીંયા ને ઈવડે બધા ચા પીવે છે. તીડકો ભાઈ કારા ગજબનો આજ તો નીકળ્યો છે એવું છે ને ઘડીક કરી લઈએ આરામ, પછી બનાવવાની છે હવે કઢી ને ભેહુંને ઊભ્યું કરવાની છે પાણીમાંથી, એવું બધું આડી કરવાનું છે ને બનાવવાની છે કઢી. અત્યારે આજના વિડીયોમાં આવશે કઢીનો વીડિયો. છે અખાડે અને કઢી બનવાનું કામ ચાલુ થઈ ગયું. કોને ખબર, હું અહીંયા આવ્યો હતા ભઠ્ઠી ચાલુ હતી ને કઢી બનવાનું કામ ચાલુ થઈ ગયું લાગે. તો હું ગયેલો હતો હમા કાંઠે કારુનો અડધી કલાકથી ને હવે આવશો બનવા મળી કે આમ આગળ તમને બતાવું. હું અહીંયા ભેહું વારીને આવ્યો હતા તો કઢી બની ગયેલી હતી જુઓ ને વઘાર નાખે છે, વઘાર દેવાનો છે.
વઘાર દેવાનો છે,
ભગા શું દેવાનું છે?
વઘાર દેવાનો છે. કઢીમાં રાઈ નાખીને મસાલા નાખીને અને કઢી બનાવવાની નાખી છે. પાકવા એને વઘારવાની બાકી રહી.
કઢી પાકી તો જી પણ વઘાર નાખવાનો બાકી છે. હું કહેતો એમ જ છું, હું ભેહું વારવા હમા કાંઠે ગયેલો હતો તા તો અહીંયા કઢી બની ગઈ. હું તમને કહેતો હો ને એમ જ છું. એ બાપા રે બાપા, ભાગો ભાગો ભાગો, સાટા ઉડ્યા તેલના. ઓય બાપા, મારો હાથ બીરો, તેલના સાટા ઉડ્યા. કેમ પણ ઝુમઝુમાટી બેલી
તાપ નો થવો તમે ઓછું નાખ્યું બોલો.
જુઓ, વઘારે ઉડી ગયો છે ને એવો ભડકો છો કઢીનો. ઓલો વઘાર નાખ્યો છે ને એનો આખડી ભડકો છો મોટો દબર બેર્યો. એટલે હું આખો વયો ગયો, વીડિયો બનાવવા મળ્યો તા ભડકો વયો ગયો ને જુઓ વઘાર કર્યો છે ભગાતા અહીંયા. હે બાપા જ્યાં જુઓ તો કઢી બની ગઈ છે જોરદાર મળી જોરદાર. બે ગયા છે હવે આ બધા કઢી ખાવા.
અરે તમારે જમવા હોય તો ભાઈ
તો ખાય છે અહીંયા કઢી, બાપલિયા કઢી બનાવી છે, કઢી ખાય છે. જો એ બધા ખાય છે અહીંયા, ફોન જોવે છે અને બધા આમ નોખા નોખા બધા બેઠા છે. જુઓ હો, તો અત્યારે એ બધા ખાય છે ને આપણે કરી ગયા છીએ આરામ. આપણે કાંઈ બપોરે ખાતા નથી ને આપણે કાંઈ ભાવે નહીં અત્યારે બપોરે, મજા ન આવે. સવારમાં સાદું પીને આવીએ એટલે ને કરી ગયા છે આરામ. ને તીડકો એવો જોરદાર છે ને પવન જોરદાર નીકળ્યો છે, જોરદાર મળી જોરદાર ઊંઘ આવી જાય એવો. તો ઘડીક કરી લઈએ આરામ, પછી તમને કંઈક બતાવું નવું નવું. તારે જો બધા ખાઈ ખાઈને આરામ કરી ગયા છે, જોરદાર મળી બધા દડી ગયા છે. અને ભેહું ને એક એક પોયરું છે ને ગાવું આવી ગયું છે, જો લાટ બધું ગાવું આવી ગયું છે ને ભેહું એક પોર્યું છે એકો એક. હવે તમને એ બતાવવાનું છે, આરામ બારામ કરી લેતા છે ને બધા ગોવારિયા હુઈ ગયા છે, આપણે હવે જાગી ગયા છીએ. ને હવે નવી લાકડીમાં કવાડી ચડાવી છે, હું તમને બતાવવાનો છું લાકડી કે કેવી છે લાકડી, જોરદાર છે, કવાડી કેમ છે તો તમે કોમેન્ટ કરી દેજો, હું તમને બતાવું કવાડી ને લાકડી નવી. તો આવી રીતે સાપડા ચડાવ્યા છે કવાડીમાં. તો ને આ છે આપણી કવાડી, જો જોરદાર મળી જોરદાર. કેમ છે, કાંઈ ઘટે નહીં એવી લાકડી આપણે બનાવી, જોરદાર મળી જોરદાર, મસ્તની છે, કાંઈ ઘટે નહીં વસ્તુ છે. જો લાકડી એટલે આપણી કવાડી એવી ચડાવી છે મોટી જબર, આમ કાંઈ ઘટે નહીં એવી. તો કાંઈ નાની એવી કવાડી છે, જુઓ જોરદાર મળી જોરદાર છે. તો કેમ છે તમે કોમેન્ટ કરી દેજો, વીડિયો જોતા હોઈએ આપણે. કવાડી કેમ છે જોરદાર. ને જો અહીંયા કૂતરું આવી ગયું, તો તમે એક કોમેન્ટ કરી દેજો, નાની એવી કવાડી કેમ છે, લાકડી સાપડાવાળી જોરદાર છે કે એમ. ભાઈ તીડકો કારા ગજબનો છે અને હવે આરામ કરવો તો સડાવી છે આપણે લાકડી ખંભે ને જઈએ હવે ઘડીક આરામ કરવા અને વીડિયો અહીં રાખી દઈએ, નકર વીડિયો થઈ જાય મોટો. ને આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો આવે તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો ડાયરાને રામ રામ ને સીતારામ, જય માતાજી.